સુરત ઉમરા પોલીસ ઉચ્ચ પોલીસ અધિકારીના માર્ગદર્શન મુજબ ચોરી અને લૂંટ જેવી ઘટના ન બને તે માટે પોલીસ મથક હદમાં પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને બાતમી મળી હતી કે એક સફેદ કલરની કારમાં કેટલાક ઇસમો વ્હેલ માછલીની ઉલટી, જે એમ્બરગ્રીસ તરીકે જાણીતું છે, તે લઈને ઇન્ડોર સ્ટેડિયમ પાસેના ધવલગીરી એપાર્ટમેન્ટના નાકે ઊભા છે. જેથી ઉમરા પોલીસનો સર્વેલન્સ સ્ટાફ બાતમીવાળા તાત્કાલિક સ્થળ પર દોડી ગયો હતો અને ઉભેલી કારની તપાસ કરતા રૂપિયા આઠ પોઈન્ટ આઠ કરોડના વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ મળી આવ્યું હતું. જેથી પોલીસે કારમાં આવેલા મિહિર સુરેશ સોલંકી, ગોપાલ લક્ષ્મણ ભરવાડ, વિપુલ ગગજી આહિર, કેયુર હરીશ વસાવા, રોનક રાજેશ ખન્ના પરમાર, નરેશ ભાણા ભરવાડ, મેહુલ કાનજી ભરવાડ અને રુદ્ર અભિષેક વસાવડાની અટકાયત કરી હતી અને આગળની વધુ પૂછપરછની કાર્યવાહી આદરી વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસના કરોડોના રેકેટનો પર્દાફાશ કર્યો હતો.
કાલે ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અ, સુરત ઇન્ડોર સ્ટેડિયમ આવે પાસે આવેલ ધવલગીરી એપાર્ટમેન્ટની ગલીના નાકે પાસે એક માહિતી એવી મળી હતી કે એક ફોર વ્હીલ ગાડીમાં અ, કઈ ઇસમો લગભગ કુછ અ, કોઈ સબસ્ટાન્સ વેચે છે. તો આ માહિતી મળતા ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં જઈને ચેક કરતા જે વેલ મછલીના ઉલટી છે, જે એમ્બર ગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ eight point seven seven three kilogram જેટલા અ, મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા અને આ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એકસો છ ને અંદર કબજે કરીને સાથે સાથના જે નવ આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને નવ મોબાઈલ, એટલા મુદ્દામાલ જે જેની કિંમત કુલ આઠ કરોડ અઠ્યાસી લાખ તેતાલીસ હજારની ગણી શકાય, કબજે કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કાલે સાંજે હેન્ડઓવર કરી દીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મેડમ, આ ક્યાંથી લાવ્યા હતા અને અ, આંતરરાષ્ટ્રીય બજારમાં આની વેલ્યુ શા માટે?
તો આ એમ્બર ગ્રીસ ભાવનગર સાઈડના દરિયામાંથી લાવે છે એની પ્રાઇમા ફેસી આ અ, ખબર પડે છે. અને આ અ, વસ્તુ એવી છે કે શરૂઆતમાં એવી દુર્ગંધ આવે છે, બટ વિથ ટાઈમ આ સુગંધિત થઈ જાય છે અને આ પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં અને મેડિસિનલ ઇન્ડસ્ટ્રીમાં પણ એટલા આના યુઝ છે અને એક કિલોની લગભગ એક કરોડ કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં ગણી શકાય.
મેમ, ઝડપાયેલા આરોપીઓનો બેકગ્રાઉન્ડ?
આરોપીઓના બેકગ્રાઉન્ડ અત્યાર સુધી અ, ચોક્કસ ખબર નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં. આ ઓગણીસ થી ત્રેવીસ, બાવીસ, ત્રેવીસ વર્ષ ઉંમરના બધા બાળકો છે અને આની તપાસ આગળ ચાલશે.